બનાસકાંઠા જિલ્લાની થરાદની એપીએમસી સંચાલિત રાહ માર્કેટયાર્ડમાંથી આજે ધોળા દિવસે લૂંટની ચકચારભરી ઘટના સામે આવી છે. અજાણ્યા શખ્સોએ પાર્ક કરેલી એક કારનો કાચ તોડી અંદર રાખેલી રોકડ ભરેલી થેલી ચોરીને અંજામ આપ્યો છે. મળતી માહિતી મુજબ થેલીમાં અંદાજિત રૂપિયા બે પોઈન્ટ સોળ હજારની રોકડ રકમ રાખવામાં આવી હતી. આ ઘટનાએ માર્કેટયાર્ડ વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. લૂંટને અંજામ આપ્યા બાદ આરોપીઓ સ્થળ પરથી ફરાર થઈ ગયા હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ થરાદ પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો અને સત્તાવાર રીતે ફરિયાદ પણ નોંધાઈ ગઈ છે. પોલીસ દ્વારા હાલ ઘટના સ્થળની આસપાસના સીસીટીવી ફૂટેજ કબજે લઈને આરોપીઓના શોધખોળ માટે તપાસ શરૂ કરવામાં આવી છે. માર્કેટયાર્ડ વિસ્તારના વેપારીઓ અને માલિકોએ યાર્ડમાં સુરક્ષા વ્યવસ્થાની મહત્વતા અંગે કટાક્ષ પણ કર્યા છે. સ્થાનિક સ્તરે આ ઘટના સામે ભારે ચર્ચા ચાલી રહી છે અને લોકોમાં સુરક્ષા મુદ્દે અસંતોષ પણ જોવા મળી રહ્યો છે.